શ્રીમદ્દુર્ગપુરાધિપસ્ય સદને સ્વચ્છે વિશાલાંગણે પ્રભુતુંગે મણિરત્નહેમખચિતે સિંહાસને સુસ્થિત મુક્તાનંદ મુકુંદ મુખ્યમુનિભિઃ ભક્તૈ ગૃહસ્થૈરપि વૈજૈ સંપરિવેષ્ટિતો હરિવત સ્તારાવિરિન્દુર્યથા જ્ઞેયં સદા પરિભવઘ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યાર્તિહં પ્રણતબાલભવાબ્ધિપોतं વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરિ કૃષ્ણશ્ચ સહજા નંદકૃષ્ણોऽસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. સ્વામિનારાયણ ભગવાને vachnamrut શાસ્ત્રમાં જ્યાં જ્યાં દ્રષ્ટાંતો ઉદાહરણો આપ્યા એની કથા ચાલે છે. પણ દ્રષ્ટાંત પછી શું આવે? હા, દ્રષ્ટાંત પછી સિદ્ધાંત આવે. દ્રષ્ટાંત સિદ્ધાંતને સમજાવવા માટે જ હોય છે.
તો આપણે ઓગણત્રીસ દિવસ શ્રીજી મહારાજે સ્વમુખે કહેલા દ્રષ્ટાંતોની કથા સાંભળી, તો દ્રષ્ટાંતોની પાછળ સિદ્ધાંત શું? તો શ્રીજી મહારાજનો સિદ્ધાંત શું હશે કે આટલા બધા દ્રષ્ટાંતો કયા? તો આજે સિદ્ધાંતની જ વાત સાંભળીએ. ગઢપુરનો છેલ્લા પ્રકરણનો આ સાતમો vachnamrut છે. સિદ્ધાંત શોધીને આજે આપણે આગળ રજૂ કરવાનો છે. પછી શ્રીજી મહારાજ સર્વે હરિભક્તો પ્રત્યે બોલ્યા કે આમાં સાધુનું નામ નથી, ખૂબી છે. પછી શ્રીજી મહારાજ સર્વે હરિભક્ત પ્રત્યે બોલ્યા, અમારા અંતરનો જે સિદ્ધાંત છે તે કહીએ છીએ. જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું, એક એક અક્ષર છે ને લાખ રૂપિયાથી અધિક છે. જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું તેને તો ભગવાન ને ભગવાનના સાધુ એથી ઉપરાંત બીજું જગતમાં કાંઈ સુખદાયી નથી. માટે જેમ પોતાના શરીરને વિશે આત્મબુદ્ધિ છે એવી ભગવાનને ભગવાનના સંતને વિશે આત્મબુદ્ધિ રાખવી જોઈએ. આજે સિદ્ધાંતની વાત ચાલે છે હો ભાઈ. થાળી હોય ને એ દ્રષ્ટાંત કહેવાય અને એમાં જે પીરસાય એ સિદ્ધાંત કહેવાય. એટલે આટલા દાડા સુધી તો આપણે થાળી મળી, પાત્ર મળ્યું, પણ એ પાત્રમાં શ્રીજી મહારાજ આજે વસ્તુ વાનગી પીરસે છે. એટલે જેવી આત્મબુદ્ધિ પોતાની જાત ઉપર છે, જીવન ઉપર છે, દેહ ઉપર છે, એવી ભગવાન અને સંત પ્રત્યે જોઈએ. અને ભગવાનના ભક્તનો પક્ષ દ્રઢ રાખવો જોઈએ. એ પક્ષ રાખતા આબરૂ વધે કે ઘટે, માન થાવ કે અપમાન થાવ, અરે દેહ જીવો કે મરો, પણ કોઈ રીતે ભગવાન અને ભગવાનના ભક્તનો પક્ષ મૂકવો નહીં અને એમનો અભાવ આવવા દેવો નહીં.
અને હવે એક વાક્ય આવે છે ને, બહુ કઠણ છે, બહુ મુશ્કેલી વાળું છે. આટલી વાત તો આ સમજ્યા મહારાજનો સિદ્ધાંત કે ભગવાનને ભગવાનના સંત ભક્ત સાથે આત્મીયતા, એનો પક્ષ રાખો. પણ હવે જે વાત આવે છે ને બહુ જ મોંઘી છે, ખરીદી શકાય એવી નથી. ઘણા મોલમાં જાય ને તો વસ્તુની આગળ પ્લેટમાં કિંમત લખેલી હોય, વાંચીને હેડતા થઈ જાય. આ આપણે કરી એવું નથી. શ્રીજી મહારાજ કહે છે, ભગવાનના ભક્ત જેવા દેહ અને દેહના સગા સંબંધીને વાલા રાખવા નહીં. આ કઈ ચાલે? ભગવાનના ભક્ત જેવા તો દેહના સગા સંબંધી પણ નહીં. એવી રીતે જે હરિભક્ત વર્તે તેને અતિ બળવાન એવા જે કામ ક્રોધાદિક શત્રુ એ પણ પરાભવ કરી શકતા નથી. અને ભગવાનનું બ્રહ્મપુર ધામ છે તેને વિશે ભગવાન સદાય સાકાર મૂર્તિમાન બિરાજમાન છે, એમ આ ભગવાનનો ભક્ત પણ એ ભગવાનના ધામમાં મૂર્તિમાન થકો ભગવાનની સેવાને વિશે રહે છે. અક્ષરધામની પ્રાપ્તિ થઈ જાય જો આ સિદ્ધાંત સમજે તો. વળી મહારાજ થોડું આગળ વધીને બીજી વાત કહે છે કે ભગવાનનો જેને પ્રત્યક્ષ પ્રમાણ દ્રઢ આશરો હોય એને એવી બીક નહીં રાખવાની કે હું રખેને મરીને ભૂત થાઉં કે પ્રેત થાઉં, કે રખેને ક્યાંક ઇન્દ્રલોકમાં કે બ્રહ્મલોકમાં જાઉં, એવી આશંકા મનમાં ના રાખવી. કેમ જે એવો ભક્ત હોય તે તો ભગવાનના ધામને જ પામે, વચમાં ક્યાંય ભગવાન રહેવા દે જ નહીં, પકડીને લઈ જાય અક્ષરધામમાં. અને ભગવાનના ભક્ત હોય એણે પોતાનું મન ભગવાનના ચરણારવિંદને વિશે દ્રઢ કરી રાખવું. અહીંયા નાનકડું દ્રષ્ટાંત છે. જેમ વજ્રની પૃથ્વી હોય, એમાં વજ્રની ખીલી ચોડી હોય તે કોઈ રીતે ઉખડે નહીં. લોઢાની પ્લેટમાં લોખંડની ખીલી વેલ્ડિંગ કરી હોય એ જુદી પડે. એમ ભગવાનના ચરણારવિંદને વિશે મન ચોંટાડી રાખવાનું. એવી રીતે ભગવાનના ચરણારવિંદને વિશે પોતાના મનને રાખે, એને મરીને ભગવાનના ધામમાં જવું એમ નથી, છતે દેહ ભગવાનના ધામમાં જ રહેવું.
એમ વાર્તા કરી જય સચ્ચિદાનંદ કહી અને સભાને ઉઠવાની આજ્ઞા કરી. ઇતિ વચનામૃતમ. ગજબનું છે હો ભાઈ, ગજબનું સિદ્ધાંત vachnamrut. ઘેર જઈને વાંચજો. કયું છે આ vachnamrut? છેલ્લા પ્રકરણનો સાતમો ધનુર્માસની કથા પૂરી થાય છે. આ સત્ર સમાપ્તિ છે. સ્કૂલ ચાલુ છે, આ તો ખાલી વેકેશન વિશેષ પીરિયડો હતા. સ્કૂલ તો એના નિયમિત તો પીરિયડો ચાલુ. કથા દરરોજ આચાર્ય સ્વામીનો ગ્રંથ વંચાય, ધુન્ય થાય, કીર્તનો બોલાય, ભજન થાય, કાયમ ચાલુ. પણ ઠાકોરજી ધનુર્માસમાં ભણવા ગયા એટલે આપણને ભણાવવા માટે આ વિશેષ સત્ર Vachnamrut Drashtant Katha ની સત્ર સમાપ્તિ થતા પહેલા એક ચોખવટ કરી લો. ઘણા એમ લાગે કે તમે બહુ તકલીફ લીધી, પણ સ્વાર્થ સિવાય કોઈ તકલીફ લે છે? ઘણા એમ બોલતા હોય છે નિસ્વાર્થ ભાવે કથા થાય, પણ આ તો સાચું કહી દઉં, સ્વાર્થથી જ કથા કરી છે. જરાય નિસ્વાર્થ ભાવ રાખ્યો નથી. સ્વાર્થ ન હોય કોઈ હેરાન થાય, વહેલા ઉઠીને ટાઢમાં ગયડા ડોહા ખખડી ગયેલા, એ સ્વાર્થ હોય તો જ. એટલે ખરેખરો અંદર સાચો સ્વાર્થ છે. શું ખબર છે? સવારનો સમય હોય, જ્યાં ઈષ્ટદેવ સ્વયં બિરાજતા હોય અને ભગવાનના ભક્તો જ્યાં આવીને ભજન કરતા હોય, એના વચ્ચે બેસવાનો સ્વાર્થ. અહીં બેસવાય ન મળે. ભવ બ્રહ્માદિકને નિશ્ચય મળતી નથી, પુરુષોત્તમ પાસે બેઠાની જાગ્ય જો જગ્યા જ ન મળે. એક તો એ સ્વાર્થ, અને બીજો સ્વાર્થ કે આ ભગવાનના ભક્તો રાજી થાય છે ને, ભગવાનના ભક્તો રાજી થાય એ સ્વાર્થ. કે એ આ કથા સાંભળીને ભક્ત આત્મા રાજી થશે ને, બસ એ મોટામાં મોટો સ્વાર્થ. માણસને રાજી કરવા માટે આ જગતમાં કેટલું બધું ચાલે છે.
કોઈ નટ ખેલ કરે રાજી કરવા, કોઈ હાસ્ય નટ હોય બધાને હસાવે રાજી કરવા, તો ભગવાનના ગુણ ચરિત્રો પરમાત્માના ઉપદેશ સાંભળીને ભગવાનના ભક્તો એના હૈયામાં આનંદ થાય, એ રાજી થાય, એ મોટો સ્વાર્થ. પણ એ ત્રીજી વાત શ્રીજી મહારાજની આજ્ઞા છે, vachnamrut માં જ છે કે હરિભક્તો અન્ન અને વસ્ત્રથી તમારું ધ્યાન રાખે છે, તમારી સેવા કરે છે. હરિભક્તો અન્ન અને વસ્ત્રથી તમારી સેવા કરે છે, તો તમારે કથા વાર્તાથી એમની સેવા કરવી. આ vachnamrut નું વાક્ય છે. એટલે આ બધો વિચાર કર્યો, સ્વાર્થ જ થઈ ગયો ને. હા, તમે રાજી થાવ, અરે રાજી થાય શું રાજી થાય, કયા વસંતજીભાઈ, એમ નહીં, ભાઈ ભગવાનના ભક્તો રાજી થાય, બસ તો એ રાજી થાય અને ભગવાનના ભક્તોની વચ્ચે બેસવા મળે. તમને ખ્યાલ હશે કે બસમાં જાઓ ને, રિઝર્વેશન કરાવો ને, તો ટિકિટમાં છાપેલું હોય છે, જોજો, બસ ઉપડવાના પાંચ મિનિટ પહેલા નહીં આવો તો રિઝર્વેશન કેન્સલ. એટલે જો આ જગ્યાએ આવીને બેહવું નહીં તો રિઝર્વેશન, એટલે પછી આ ભગવાનના ભક્તો વચ્ચે બેસવાની જગ્યા જળવાઈ રહે, રિઝર્વેશન ચાલુ રહે. આ બધા સ્વાર્થથી બસ હરિભક્તોને રાજી કરવા કથા કરી છે. અને સૌ રાજી થજો અને ભજન કરજો. ભગવાને તો એક મહિનામાં ભણી લીધું. તમે કેટલા પ્રેમથી ભણાવ્યા. ઠાકોરજીને તકલીફ ન પડે એટલે સવારના પોરમાં ઉણા ઉણા નાસ્તા કરાવ્યા. ગજબ છે. તમારો ધન્યવાદ છે, તમારી શ્રદ્ધાને, સેવાને. એટલે ભગવાને તો એક મહિનામાં ભણી લીધું ઠાકોરજીએ. આપણે એક મહિનામાં ભણી લીધું કે હજુ ચાલુ રાખવું પડશે? માટે ધ્યાન રાખજો. કથા વાર્તા છે ને, કપડું પહેરીએ છીએ તો કાયમ ધોવું પડે, નહીં તો મેલું તો થાય જ. વાસણ વાપરીએ છીએ તો માંજવું પડે, મકાન રોજ વાળવું પડે. એમ આપણા મનને કાયમ વાળવા માટે, જીવનને કાયમ ચોખ્ખું રાખવા માટે આ કથા વાર્તા છે. એમાં કાયમ રુચિ રાખજો એવી સૌને વંદન સાથે વિનંતી. સ્વામિનારાયણ.